રામ રામ, જય માતાજી બધાયને. કેમ છો બધાય, મજામાં ને? આજ જો નવક વાગ્યાનો રજકો વાટો હોઈ ગયો. આજે રજકો વાટવાનો એકલા વારો સડી ગયો. અત્યારમાં પરસેવાનો પલરી ગયો, એટલી ગરમી થાય છે. કારણ કે પવન જરાય છે જ નહીં, ફૂલ ગરમી. પવન થોડોક સડે ને તો સારું, એમ કે મજા આવે, પણ પવન અત્યારે છે નહીં. રાતનો પવન હતો, આમ બેઠા હોય ને તોય નીંદર આવી જાય એવો પવન હતો, પણ દિવસનો તો આજે નથી ને કાલે નતો, જરાય પવન જ નતો. તો અત્યારમાં જો ઘણો રજકો વાઢી વાયરો, પાથરાને હાયર કરી નાખ્યો, થોડોક બાકી છે. પછી જોવું ગાંડી ચલા ફલાઈને ખડકું, જો કદાચ તૂટો આવે તો ઓલા ઘેરામાં વાઢીશ, નકર પછી આટલો બાસ છે. તો દાંતેડું લઈને અત્યારમાં તો દાંતેડું ચાલુ કરી દીધું છે. બે કેરા આ હતા, બે કેરા મોહનને કંઈ પછી પાઈ દે એવું લાગે ને તો આમાં આટલે થઈ રહી ને તો, નકર આ કંઈક એક કેરો વળી નથી પાવો, જો વાટવાનું થાય તો. આમ તો આ એક જ પવાય, એક નો પવાય, એટલે હાંજીકને વાટવા થાય. મોહન અહીંયા પાણી વારે છે ને આ એક આડીઓ પાઈ દીધી, આ એક પાવાનું છે, પછી આઈને પાઈ એકાદ કેરો પાઈ દી. અને એની મમ્મી ઓલી જાહેરમાં પાણી વારે, એટલે અત્યારમાં બે બાજુ વાલ ચાલુ કરી દીધા જે જ્યારે અત્યારે આપણે નથી પાણી વારતા એ રીતના, તો કે તડકો ન થાય ત્યાં પાણી વરી રહીએ. અને લાઇટ તો હજી આવી જ નથી વાડીને, લ્યો ને આજ ત્રીજો ચોથો દી છે વાવાઝોડામાં જઈ જઈ હજી લાઇટ આવી નથી. તો પાણીનો આ તો ટાંકો ભીરો હતો ને, અડધો ભીરો હતો, એટલે કીધું હવે તાણ પડી છે તો કીધું એકાદ પાણી કાઢી નાખી જાહેરમાં ને રજકામાં. બાકી રજકો બીજો જ નથી પાવાનો, આ જે ઊભો નહીં પાવાનો, બાકી ઓલી વાઢી નાખ્યો ને એ કંઈ પાવાનો હે નહીં, કારણ કે હવે વાઢ નથી લેવાનો. મોહન કેટલું પાણી વાયરું?
આ એક આડિયો વાયરો.
એક આડીયો વાયરો.
ઓલું જો પપ્પા જાય ને ઓલું ચકલા જેવું ખિસકોલિયાન મારે.
હમ ચક્કા બાજુ કંઈક ખિસકોલી પકડે છે.
હા, મકોડા બહુ નીકળે આમાં.
હમ મકોડા મકોડા હોય જ, વરસાદ આવે ને થોડો થોડો એટલે મકોડા પછી નીકળે જ.
રામ રામ, જય માતાજી. ઘેરો જોવા જાય.
વરસાદ આવ્યો કેરો એને જાણે જોવો પડે ને. અહીંયા વારે તાર મમ્મી હોય વારે ને જાહેર
હા, ઈ જાહેરમાં વારે.
છે. કાંઈ વાંધો ના, હાલો હું રજકો વાર લઉં, મોહન વાર લે પાણી. નાકું વારે નાકું વારતા તો રેડી ફાવે, કઈ ઉપાધિ હે નહીં. નાકા વારે એવો જાણે થઈ ગયો.
હું રજકો વાઢો એમાં પાણી ન આવે ને આવવા દે તો આપણો રજકો વટાઈ ગયો અને મોહન ને જોઈ ભાઈ રજકો પી ગયો. અને હવે આ બાજુ ડીશ છે ને ચાર્જિંગ ની, આપણે ઝટકાની ઝટકો ચાર્જિંગ લઈ લઈ લાઈટ થાય.
એ ડીશ નો કહેવાય,
ડીશ જ કહેવાય ને, શું કહેવાય?
પ્લેટ.
હા, એ પ્લેટ, નંબર પ્લેટ નહીં કાંઈ, Solar plate.
સોલર.
તો આ સોલાર પ્લેટ છે, આમાં તડકો આવે એટલે ચાર્જિંગ થાય.
હમ
આ દોરડી અને આમાં ફરક પાંગરે ને તો સાયું આવે એટલે મોહન બટકાવી નાખે, કુઈણા પાવી હોય ને એટલે મોટો થાય પછી કુવાડે કાપો નહીં આવે, ઝીણી ઝીણી કુઈણા પાંગ નાખે ને એ રીતે એમ કે કાપવો ન થાય. મોહન બધી ઝીણી ઝીણી લઈ લીજો, પાડતો નહીં ને જઈશ કુવામાં.
આજકાલ મોટી થઈ મોટી થઈ ગઈ.
જાય કુવો થોડીક મોટી થઈ કીધું ને કાપી નહીં ને પાછો વરસાદ થયો ને એટલે વધવાની મજા આવી. થોડીક સાફે કરી નાખજે પ્લેટ હો,
ઈ તો હું હમણાં કરી હતી,
ગાફો લઈને મસ્તીની કરી નાખ. એટલે એમ કે આનમાં રજ ન હોય તો તો આ થોડીક ધૂળ સડી જઈએ.
ઈ કરેલી જ છે.
અરે સાફ થઈ જાય ને તો ચાર્જિંગ સારું થાય એમ. હા,
રામ રામ, જય માતાજી બધાને. સાડા નવ વાગી ગયા ને આપણે અત્યારે વિડીયોમાં વારો આવ્યો. આપણે વાર્તા જારમાં પાણી અને મોહન વારતો તો ગદપમાં પાણી વારતો ને એમ પપ્પા વારતા હતા, વાટતા હતા ગદપ, એટલે હેને વાટતા હતા અને મોહન પાણી વારતો હતો હું જારમાં પાણી વારતી હતી.
વાટતા હતા નહીં, વાટતા હતા.
અને કીધું અત્યારમાં પાણી વારે ને તડકો થઈ જાય, પછી પાણી વારવાની બહુ તડકો લાગે. કીધું હવે આપણે હેને ફેરવાની સાસ. તો આજ ત્રણ ચાર દી થઈ ગયા લાઇટ વાળીની આવી નહીં ને સાસ તો જ ખાવી એટલે ફેરવી જ પડે. તો આપણે દેશી,
તો આપણે સાઈઝ ફેર નાખી. હવે લાઈટ તો હમણાં આવતી જ નથી અને સાઈઝ તો કીધું પડી હતી, બે દી હીન પડી હતી.
હા, બે દી ફેરવી જ નહીં, ભાંગીને ખાઈ લઈ સાસ એટલે ફેરીને આમ જાણીએ જિંદગી જાય.
આજ પાછી ફેરવાની છે. હાલો તો એ બતાવી હવે.
હે દેશી રવાય આપણે સાસ ફેરવાની.
તો આપણે હવે જો સાઈઝ ફેરવા હાટો આપણે દેશી રવાયો જો લઈ આયા હે. આપણે અહીં પેલા દોયડી બાંધી છે, પેલો રાડી એટલે ઓલું રહ્યું ને આપણે આ ફેરે ને તો પછી આમ આઘું પાછું ન થાય એટલે એની બાદ બાંધી મારી મમ્મીએ દોયડી. હવે શું કરવાનું?
હા, દોરડી બાંધી દીધી એનો સાસ ફેરવાની છે, બીજું કાંઈ કરવાનું છે નહીં. સાસ ફેરવાની હોય આવી રીતે રાખીને આમ ફેરવાની, લાઇટ વગરનું તેવું છે. સાસ પગ રાખી ને એમાં તુંડે હોતે જોઈએ તા દોરડી આપણે કોઈ હમણાં ફેરી ના એટલે આવડતી નહીં, ફેરતા જાય થોડાક
પગ રાખીને પેલા જો આવરી ચાઈસ ફેરતા, લાઈટ તો પેલા હતી ને, આ મોટર ને એ બધું નતું. જો આ રીત ફેરવાની સાઈઝ.
આમ ધ્યાન રાખવું પડે, નકર દહીં હંધું બહાર નીકળી જાય.
હરવે ફેરવી પડે કા?
હરે હરે ફેરવી પડે. આમાં પેક આવે અસલ મસ્તીનું, પણ આ તો બહુ ઘણાનું છે ને આ નનકું અમથું છે. નકર ઓલી મોટી ગોરી આવતી ને ત્યારે મોટા જબરા આવતા હતા સાસ ફેરવાના હતા.
આ મોટ બાપુએ ઘરે બનાવેલું.
આડું લાકડું છે ને એ મોટી સાઈઝ એટલે દહીં બહાર ન નીકળે, સાસ એ મસ્તીની થાય. પેલા હે ને ગઈઢિયા એની સાસ આમ ફેરીને ખાતા હતા. અત્યારે મોટું સાસ ફેરી ફેરીને ખાવાની હોય.
હમ
મોટર પર જલ્દી થઈ જાય સાસ, સાપ દબી નથી, સાસ ફરી નથી.
આમ આમ દોયડી ખેંચે ને એટલે ફરે, એક આમ ફરે એક આમ ફરે.
ખેંચવું પડે એમ તો હવે આમાં આંકા હોતે પડી જાય.
બા પેલા રહ્યો ને પેલા આવામાં જ ફેરતા.
ત્યારે મોટર નથી અને લાઇટ નથી, એટલે પછી આનાથી જ સાસ ફેરતા. હવે લાઇટ આવી જાય ને મોટર લીધી એટલે પછી આનાથી જ આના ફેરવાનું જ ન થાય કોઈ.
હમ સાઈઝ ફેરવાનું કરી દીધી ચાલુ ને હમણે સાઈઝ ફેર નાખશે.
તડકાની જલ્દી થઈ જાય છે. શિયાળો હોય ને તો પરસેવો વળી જાય અને બાવડા દુખવા મને સાસ ના રવાયા ખેંચ ખેંચ.
હમ
અત્યારે હોય દોઢ લીટરનું દૂધનું જવાણ કર્યું હોય, એમાં જાજી સાઈઝ ન હોય. પેલા આખા ગોરા ફીરાવે ને સાઈઝ ફેરતા હતા, હાથ થાકી જાય.
હમ
જો એ મને ઉકારા કરવા દોયડી આ રે ને ગરમ થઈ ને, આ દોયડી ગરમ થઈ જાય ને એટલે આ રે ને આ સેવલ રેશમી જેવી એટલે સોટી જાય.
એ અહીંયા થોડુંક ઓલું છે ને એ કાંટો કાઢ નાખો એમાં.
ના ના, આ રહ્યું ને જો આ ગરમ થઈ ગયું, જો આ સોટી ગયું, જો આ કડક થઈ ગયું ને, આ રેશમી જેવું છે.
હમ
જો આના જેવું ઉતરા હોય ને તો પાછું ન સોટે, તો ગરમ ન થાય ને કઈ થાય નહીં.
સાઈઝ આપણે જો ફેરી નાખી છે રવાએ હે ને આમાં માખણ જો કેટલું બધું હોય છે, આ બધું કાઢવાનું બાકી છે.
હવે કીધું ને સાઈઝ તો ફેરાઈ ગઈ, હવે માખણ કાઢ લઈ જાવ.
આમાં આ રીત ફૂલડું હોય જો આવું.
ના આ આ માથે આવે આમ દંડલો રાખી દે ને સાઈઝ નું ઉડે. મોટા બાપુ હાથે ઘડી આપણને એક બનાવી દીધી ત્યારે આપણે ઓલી લાઈટ નથી ને ત્યારે આપણી હતી નન કેવડી હતી.
હમ આ ઓલો દાંડલો રહ્યો ને, ઓલો ફૂલડું તો હતું જ પણ આ ઓલો નો દાંડલો આ નાખ્યો.
હા, ભાંગી ગયો ત્યાં મૂરમાંથી.
આ કરતો જો આમ અહીંયા અહીંયા આવે બે આમ ઊભા ઊભા એટલે અસલ મજાની થાય, ચોરસ જેવું આવે કા મમ્મી?
હા, સો રસ આવે એટલે સાઈઝ નું ઉડે.
હવે માખણ કાઢવાનું.
હવે માખણ ઉતાર લેવાનું. તડકાનું હે ને તડકો થઈ ગયો એટલે માખણ હરખું નહીં ઉતરે, ઓગરી ગયું.
જો આપણે ઘરની ભેંસુનું માખણ
થઈ ગયું ને તતડ જેવું જો ઢીલું ઢીલું થઈ ગયું, લાપસી જેવું.
અત્યારે ઢીલું જ હોય ને પછી થઈ જાય કઠણ.
એવું નહીં, તડકાનું માખણ ઓગળી જાય, ન થાય સારું.
હમ સાઈઝમાં ભરી જાય.
હમ
એટલે જો સાઈઝ ફેરી નાખી એ દેશી રવાય એની સાઈઝ.
આટલું કરી દીધું. હા, દેશી રવાયા સાસ લાઈટ વગરનું પછી દેશી રવાયા ફેરવી પડે. કપાઈને ક્યાં જવું? રંજી સાસ પીવા હાટું થઈને ક્યારનું ની બેઠી, સાસ થઈ જાય. અંજી પણ જઈતી, અંજી જઈતી કારખાને બહુ ઘણું લે, ન્યાય લાઈટ હતી પાછી આવી જઈતી.
ગ્લાસ લઈને જ બેઠા બોન.
આ જીલીની મમ્મી હોતે ને જ્યાં તો સાસ ફેરવા ત્યાં લાઈટ આવી ને કીધું ગાય સાસ ફેરવી જાય.
હે દસક વાગી ગયા છે અને આપણે હવે ભેંસું ફેરવી લે, કારણ કે હવે ઉનાળો છે એટલે ભેંસુને વેલી પાવી જોઈએ થોડીક. એ આ આને સવારમાં પાઈ લીધી, હવે આ બેન પાવાનું બાકી છે એટલે એને પાઈ લઈ. હું આંજીને કે આ આંજી હું બકડી ભર નાખતો હોય. હાલ હું ભેંસું હે એ ઠામડા તો બીજું નળી લાંબી કરીને ભર નાખો રસનું બકડી. ને પાડું ભાઈને જો અત્યારે પાછા પાવા જશે, એ ત્યારે થોડુંક જ જોઈએ સવારમાં. કા રજકો બહુ ભાઈ જ્યારે આપણે પડખે જાય ને ત્યારે ઊભો થાય, રજકો નાખી એટલે પછી મંડે ખાવા પેલા પાઈ લેવો, પછી રહ્યું ને એ રજકો નાખવો. તો હાલો આપણે પાઈ લેવું બધી ભેંસુને. અમારા મમ્મીએ જો બકડિયું ભર નાખ્યું, નળી લાંબી થોડીક ઓલી આપણે કરી કાંયા રાખીને તો પગ મૂકે ને તૂટી જાય એવું થઈ ગયું.
હા જો ક્યાંક ક્યાંક તો ઉકેલ નાખી દે. લુગડા ધોવા મને નકરી રેતી દાવે.
પોળા ઉખાડ નાખ્યા.
ભેંસુના ખરિયા હોય પાછા સાકા જેવા.
હમ પગમાં ઓલું હોય ને એ પીવા માંડી. આ તો ઓલું ફૂટલું લાગે.
હા હા જો ઓલું બકડિયું લાય તો ઓલા પાડા ગરી
આમાં જો આમાં ઝીણકું બખું હે ને આમાં જાય ગોપીને ને કોલ મોટી ભેંસ બેને પાવાની.
લાય, નકર હમણાં બકડી બે ને પાડાને પાવાનો. એ પાછો તસો થઈ ગયો, આમ એનું ભરાઈ ગયો
હમ
લાઈમાં પાણી.
એન માને બીજે ક્યાંક ખીલો ખોડવો જોઈશે.
હા
એ જોવાને આખી ઊભી રે, તડકો આવતો હશે.
એ તડકો આવે એવું છે એટલે તડકો આવે ને આમાં પી ગયું. આમાં ખોર તૂટ્યા બકડી આમ ખોર દઈ એટલે આમાં પાણી પાતા જ ન જવા તૂટી ગયું.
હમ પો હર.
નળી જાલી રાખવી પડે, નળી એ તૂટી.
મિત્રો અત્યારે વાગી ગયો છે દોઢ અને બપોરા બપોરા કરી નાખ્યા છે ને આજે મેં હમણાં થઈ જાય એટલે બપોરા તો કરી નાખ્યા, હૈદવાર થઈ. અને હમણાં કે જો લાઇટ આવી જ નથી, આજ પાછી જો લાઇટ આવી જાય છે. પંખા બધી બાજુ ચાલુ છે અને અહીંયા બધી જો પોતું કરી નાખ્યું, કારણ કે હમણાં કહું વરસાદનો પવન ને પવન ડામરી વાવાઝોડું સડતું હતું ને બધું ભરી મેલ્યું હતું. આજ પાછું પાણી આવે છે ને લાઇટ આવી તો એટલે પંખા ચાલુ કર્યા ને ફૂંકાઈ જાય.
એ હે બારીએ અને ડોલમાં ખોલ લે, બારીએ ડબલો પડ્યો.
લાઇટ આવી ફ્રીજ ને જ હવે વિહામય નહીં જડે બે ત્રણ દી,
ના હો, બે ત્રણ દિવસ બિસાડીએ વિયામો ખાઈ લીધો, વિયામો ખાવા દેવાય.
બે ત્રણ દી વિહામો ખાઈ લીધો.
હા,
હા
મમ્મી આમાં
ઓલા ઓલા ઓલી ડોલમાં ફેરીમાં સારું જ પાણી છે. ટાઢું પાણી મૂકું અત્યારે અને બરફ કીધું સાંજે સાઈઝમાં નાખવું નાખે.
હા વિહામો ખાઈ લીધો, હવે શું હોય હવે ભાઈ,
હા, હવે બે ત્રણ દી નામ ન લેતા, હવે બે ત્રણ મહિના
નકર લાઇટ હોય ત્યાં લગી અમારે ફ્રીજ બંધ કરવાની જ ન હોય.
હવે એને ઓલા ઉપર મૂકે, ઓલા ઉપર.
લાઇટ ન હોય ત્યારે કપાઈને બંધ. અહીંયા જ પોતું કરવાનું,
બસ પોતું કરવાનું. છોકરા કીધું બરફ મૂકે ને અંદર એ તો ખુલ્લી રાખે એટલે એ જ થાય, નકરી માઇક આગળ.
આમ જો મમ્મી, આયા પેડી
નકરી માખી જ આવે. ફ્રીજ બંધ કરી દે ને ગાયો ગા તો અડધ માખી અંદર પૂરાઈ જાય એવું થાય. માખી હમણાં કે વધી જાય એટલે આ રીતે ઉડાડીને બંધ કરવી પડે.
બંધ કરી દીધી. આજ લાઈટ આવી હમણાં હિન તો સાયસે નથી ટાઢી.
આજ વળી ટાઢી ખાવા જડે કા,
ઓહો, તો જો મોરા પડવા માંડ્યા હતા અહીંયા, હાથે મોરા પડવા માંડ્યા, સાઈડ કાઢી નથી
સાચી વાત છે. ટાઢી સાઈઝ હમણાં કે બહુ ખાય ને વણા વણા એટલે હમણાં કે લાઈટ ના
મમ્મી ને ચપ્પલ
બસ આમ આગળ હવે પોતું કરવાનું.
જાય પોતો કરાય.
હું પોત
આ રેંજી પોતું કરે તો સારું.
હાલ મારી દીકરી પોતો કરાય. હાજી હાર હું આજે એક ડ્રેસ લાવ્યો, બતાય તને.
ના પાડે કેમ મૂક્યો તો? હા, પણ લીલું થઈ
લેલું થઈ ગયું.
ક્યાં હે?
હુકાઈ ગયું, હુકાઈ ગયું, હુકાઈ.
હા, ઓલ બંધ મૂકવું.
એમાં એવું વાંકાને ગયો હતો ને કસરત કરાવવા જાવું, તમને કહો ને પાંચ દી જવાનું. આજે શનિવાર હતો, આજ જ્યો તો, કાલ તો રવિવારે રજા છે, પણ આજ જ્યો તો પાછ કાલ રજા, પમદી સોમવારે જવાનું. એ રીતે પાંચ દી કસરત કરવા જવાનું વાંકાને. તો આજે જ્યો તો આજે કે બાપા મારા હાથો કે લુગડા લેતા આવજો, બ્લેન્કોન ટી શર્ટ લાવ્યો, બતાવું તમને. તો જો એક સંપલ લાવ્યો એની મમ્મી હારું. વારે ગેમ તો ઓલા લગમાં વળી આવા સ્લીપર લાવ્યો પાંચ નંબરના,
મારી મમ્મીને છ નંબર ના જોઈએ.
પાંચ ના માપે તો
હમ આયા રે મારા લુગડા
આવા લાવ્યો. એને આવા પહેરવાનો શોખ થયો છે, પણ આવા હારે લાગશે એમ વાડી હાલે કા એક કલર ના બે.
એક કલર ના બે.
હમ
આમાં ગીતા આયા છે.
હા વાહ વાહ લાવ્યો છે.
ફૂલ ફરે લાયા તે આવા નતા, બીજા હતા. કારો લેંગો હતો ને ગુલાબ લાલ કલર નું ટી શર્ટ હતું,
હા ઓલફા એવા હતા કા.
એમાં શેટ વાળો ગીત.
આ પહેર્યા માપે થાય ને બદલાવાની ગેરંટી,
હા, ના હવે
બદલાવે તો બદલાવી શકો એમ.
આ તો હરખું જ છે. હા, જો
હમ હાલ હાલ.
ટી-શર્ટ થોડુંક મોટું થાય છે, લાંબો કરશે ને થાય.
હા હો,
આ આમાં આમ નો લાંબો, આ તો ઓલું છે એટલે આમ
એ નો થાય. હા, પાય હારું લાવ્યો તો હમણાં એક દી તો પહેરે જ છે. તે કા ડટ્ટો હેઠો લીધો?
પપ્પા, ખોલવો હે.
જો એને મામાનો લેતો આવ્યો હે, કારણ કે આપણે લાઇટ નથી ને કીધું કામ આવશે બે ત્રણ દી. મેં મગાવ્યો હે એમેઝોન, પણ હજી આવ્યો નથી.
અને મૂકવાનું
આવે તેથી ખરો, આવે એટલે આપણે વીડિયો બતાવશું, કહીશું. આ એ વીસ હજાર એમએનો છે જ. આ કંપની બીજી છે. આપણે વીસ હજાર એમએનો જ મગાવ્યો. ચાર્જિંગ કરવું
ના, હવે લાઈટ આવી ગઈ.
તો હું અને મેલ દઉં ને
મેલી દ્યો.
જો આંબાના સાંઈ આપણે અસલ આવતા રહ્યા છે ટાટા સાંઈ, અને અહીંયા જો ખાટલો છે ને જો હાલ બાજુ હુઈ ગયા છે ખાટલા ચડીને, ને જો બે ભાઈ બોન પગ કસરે છે. હરખી રીત કસરજો.
કેરન રાખ ઘોરું હવ.
હજી કે આંબાના સાંયા હુતા કે કેરી રાહ ઘોરો હે કે કેરી વણ આવી નથી ને છોકરાને નકરું કેરી સાંભળે.
જો, અરે કેરી ઘોરું ઘોરી હે.
હા હારું આવડે હો કસરતા. હા હરખી રીત ભી મારજો, કોણ હારે પગ કસરે.
એમ તો ન કહેવાય કે હાલો કસરવા હાલે, ખાવાનું હોય તો ખાવા જ કહેવાય.
મોહન કે
ખાવાનું હોય તો એમ કે હાલો ખાવા, કસરવાનું હોય તો એમ થોડુંક કહેવાય કોઈને કે હાલો કસરવા.
ના એમ ન કહેવાય.
બે ભાઈ પણ કસરે ઘડીક આરામ કરે, આમ થાય દેકારા કરે કે કસરવા વરગાડ્યું.
ઊંઘ આવી જાય તો ક્યાં અમે હા ખાઈને બે હે નહીં હળી હળી કરે ને બાજવાનું કરે એટલે એ હાટું થી
હા, બે છોકરાઓને આમ તો હળિયું કાઢવા જોઈએ કરતા મહેનત કરે ને તો.
હા એટલે અમે કસરવાનું તો હાલતું જ હોય. શું કે બાપા જે અત્યારે હાથ પાડે ત્યારે બે ભાઈ બહેન કસર.
હા, બાપાને કસરવાનું થાય, બાપાને અમારે કસરવું પડે, પછી અમને છોકરા કસરે.
હા એટલે છોકરા જો બે બે ગયા વેકેશનમાં અમારે આવું કા
અહીંયા કાંઈ કાંઈ આવે પવન, ઘરે આવતો નથી.
વેકેશન હે ને એટલે બાકી નકર
હે
અહીંયા કાંઈ કાંઈ પવન આવે, ઘરે જ નકરી લૂ આવે.
એમને અહીંયા મોઢા જ બરે જ છે એટલે લીલું આ આ વટા જો નીચે આવું જો લીલું હે તોય
આ કાગર બાંધી તો ન આવે.
કાગર ને કાગર તો નીણ ટાંકી તો એટલે પીડ્યું. આપણે જો ઊંધો ખાટલો નાખીને તો આપણે બેઠા હો.
આ પાણી આવતું છે એટલે ટાઢું છે.
હા લાઈટ હોય છે ને એટલે પાણી બંધ થઈ ગયું. તો હાલો અમારે મોહન ને હજી પેલા હારી પછી કસરી લે ને આપણે ઘડી આરામ કરી લેજો, થા ઊંઘ આવે તો લૂ ના મોઢા બરે નીંદર નહીં આવે તો.
સરખો પાથરે એટલે જાજ.
પછી હાંજેક ના પાછા મળી આપ.
હા હાન ના પછી ઉઠી ઉઠી જાય પાછા પાંચક વાગે. આમ તો હુંશું જ નહીં ઊંઘ દે આ ઊની લૂ કેવી આવે, ફોને ગરમ થઈ જાય હે
આ ઢગ દે કાગર ઉપર.
તો થાય તો ગરમી થાય.